એલા ગા ગામમાં આજ પાછા લગ્ન છે, સા- વાડીમાં લાઈને જમી એવું કાર્ડ બાર્ડ તો આવ્યું નથી, પણ લાઈજી જાવ જ દીધી. કેમ થાય છે? આ કોનો ફોન આવ્યો? પૌલાન હારાનો છે. હા હા, બોલ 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 કારિયા, બોલ બોલ. ઘરે છો કાકા? હા, ઘરે જોઈ ને, ભૂરા કાકા ઘરે જોઈ ને. તમારે સમાધાનમાં આવવાનું છે કાકા. કોના સમાધાનમાં? મારા કાકા. એલા ભલામણા, હજી તારા હમણાં જ લગ્ન થયા ને પાછું શેનું સમાધાન કરવાનું છે? મારી વહુ બાજીને વહી ગઈ કાકા. એલા ભલામણા, એલા તારે, એલા કાકા મને પૂછવા તો અવાય કે ન અવાય કાકા? લગ્ન થાય ને એટલે પછી લગ્ન થઈ ગયા પછી બાયું કીએ ને એમ જ કરવાનું હોય ભલામણા. એમ ન કીએ તો પછી ડખા થાય કે ન થાય? થાય. હા, અત્યાર સુધી તો તે તારી રીતે તું રહ્યો ભલામણા, તે આનંદ કર્યો, મંગલ કર્યો અને એન્જોય કર્યો, હૈરો ફૈરો, મજા કરી, કમાવા ગયો ન ગયો, ખાધું પીધું રાત કરી. પણ હવે લગ્ન થઈ ગયા પછી ભલામણા બાયું કે ને એમ જ કરવાનું હોય. લે, તમે એક કામ એના સિંધુ ન કરો ને એટલે તમારે ઈ આખો દી બગડે એમ જ સમજવાનું. એવું હોય કાકા? હવે ભલામણા જિંદગી કાઢવાની છે, ગમે તેમ કરી સમાધાન કરીને કાકાઓ અરે લઈ આવો, તેડી આવો, તેડી આવો, વહુને તેડી આવો. મારે આવવું પડશે કાકા. આવવું પડશે મારે એમ ને? કાંઈ વાંધો ના, હાલો અમે આવી જઈશું. અને ઈ કે ને એમ જ કરવાનું આખી જિંદગી. હવે તારે એમ જ કરવાનું છે. અમારું કીધું તે અઢાર વરા વીસ વરાય ન કર્યું, હવે તારે આખી જિંદગી એનું કરી- કીધું જ કરવાનું છે. એટલે એમને માઇન્ડ ને તું જમવા જાવ છો કાકા? હા, જમવા જાઉં છું. જો અહીં વાડીમાં લગ્ન છે ને. કંકોત્રી આવી હતી? ના ના, આપણે ક્યાં કંકોત્રી કાર્ડ આવે છે? ના ના, હવે છેલ્લે છેલ્લે પતું પતું હોય તે જમી આવવાનું હોય, આમાં એવું જ હોય બધું. કાર્ડ નથી આવ્યું? ના ના ના, કાર્ડ બાર્ડ ક્યાંયથી ન આવે આપણે. હાલ હાલ, હવે હાંજે તારી અહીંયા મીટિંગ રાખી હો, અને તેડી આવી ને. હા, યાદ કરવાની. તારો વાંક હોય ને, ખબર જ છે કે તારો વાંક નથી, તોય તારે હા પાડવાની, વાંકમાં આવી જવાનું. અને વાંક હોય ને તોય હા પાડવાની. એ આજ કરવાની. હા હા, એ હા જ કરવાની. તું હાંસો હોય ને તોય ભલે એમ કે તમે ખોટા છો તો હા પાડી દેવાની. તારે આખો દી કસ કસ નો સાંભળવું હોય ને ટક ટક નો સાંભળવું હોય તો હા પાડી દેવાની. હવે કજિયો જ ન થાય ભલામણ. આખી જિંદગી હવે તારે આમ જ કરવાનું છે. હા હા, એ આ કરી રાખો. હાલો, હાંજે આવી હો, જમી આવું. હા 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 હા, લ્યો, લગ્ન થઈ ગયા પછી આવું છે બધું. કાંઈ વાંધો નહીં, હકાલો. હાલો આપણે જમી આવી. કાર્ડ બાડ કાંઈ આવ્યું નથી પણ જઈએ આવી ખરા, કેમ થાય. ચાલો મિત્રો, આપણે આમંત્રણ વિનાના જમવા આવી ગયા છે, પણ આજે છે ને આજ કાંઈક છે ને આપણે કાંઈક આઈડિયા કરવા પડશે. આજ જો વરાજાના બાપાને અને વરાજાના કાકાને બેને પકડી લીધા છે અને મીઠી મારવાનું ભૂરા કાકાએ ચાલુ કરી દીધું છે કે આજ તો છે ને જમવા વિના જવું જ નથી. તે દી તો જાણે ભાઠે ભરાઈ ગયા તો ઓલા લોકોએ જમવા નહોતું દીધું ને ધક્કા મારીને બાયણે કાઢ્યા હતા. પણ આજ બીજા કોકનો પ્રસંગ છે ને આમંત્રણ આવ્યું નથી, એટલે છે ને આમંત્રણ વિનાના જમવા આવ્યા છે. એટલે જો આ કેમેરા વાળા ભાઈ બેઠા છે અહીંયા, આપણે થોડીક મીઠી મારી દે એટલે કેમેરા વાળો ભાઈ આપણી બાજુ થઈ જાય. આ માણા કોક ડેન્જર મગજનો છે. આ બોડી ગાર્ડ છે વરાજાનો.
ના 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 ના, આ કોણ છે? ઘરધણી છે કે આ વરરાજાનો બોડીગાર્ડ છે કે આ કોણ, કે શૂટિંગ વાળા ભાઈનો બોડીગાર્ડ છે? જો માથા ભાઈને લાગે છે. આપણે જે હોય આપણે શું ફેર પડે છે? આપણે તો મફતમાં જમીન હમણાં વહી જવાય. આ બાજુ કોક ભાઈ છે, આ તો કોક ઓલો દાબેલી વાળો લાગે છે. હા એલા ભાઈ દાબેલી વાળો છે ને હમણાં કાંઈ ગોલા ચાલુ કર્યા છે ને આ ભાઈ ગોલા વાળો ને દાબેલી વાળો, કાંઈ વાંધો નહીં. ઓલો ભાઈ સામો બેઠો શૂટિંગ વાળો છે, કાંઈ વાંધો નહીં. આને આ બધા આપણે મીઠી મીઠી માલ લઈ અને જો હવે કાંઈ વાંધો નહીં, જમવા દે આ લોકો શું કરશે? હાલો ને જમવા તો જાય, થારી બારી તો લઈ કેમ થાય છે, પણ આ લોકોને લઈ હરી કરવા દે થોડુંક, બાજે ને આગા પાછા થાય ને તે આપણે જમી લઈ. આની હરી કરવું, આ બોડીગાર્ડ છે ને એની હરી કરવા દે. જો આ કાતર તો મારે છે કોક નામો, એટલે આ જો ભજીયા ઓલું ખમણ ખાતો જાય છે ને કાતર મારતો જાય છે, આની જ હરી કરવા દે, બસ એની હરી કરું. હાલો હાલો આની જ હરી કરવું, થાળી લઈ લઉં, થાળી લઈ લઉં, કાયોગા થાળી લઈ લઉં. આ થોડીક માથાકૂટ કરે ને ઘર ધણીને બધા ભેગા થઈ જાય ને, જો હા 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 મગજ ગયો છો એનો. હવે તો આજ તો કા ભૂરો કાકો નહીં કા ઈ નહીં. જો આપણે હરી કરીને અને હમણાં છે ને ઓલી બાજુના દરવાજેથી નીકળી જવાનું, પછી માથાકૂટ કરતા હોય ને તે સાનું માનું પાછળના દરવાજેથી આવીને જમી લેવાનું. આપણે આજ કરવાનું છે, કારણ કે આપણે કાર્ડ કે કાંઈ છે નહીં. હાલો જમવા, બસ વૈયા ગયા ને બધા, ઓલી માથાકૂટ કરીને એમાં બધા વૈયા ગયા. હાલો હવે જમી લે. આજ તો મીઠાઈના ઢેફલા ને ઢેફલા ઉડાડવા છે. આ કોક બોડીગાર્ડ જેવો જ લાગે છે. એટલે આજ તો આ જમણવારમાં બધા બોડીગાર્ડ જ ગોઠવાના છે. હાલો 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 હાલો, આને જો મીઠાઈનો ઢગલો, હા હા આ મીઠાઈ જ લેવી છે, બીજું કઈ ખાવું જ નથી. હાલે બીજો ભાવ કોક ભાઈ આવ્યો, હાલે એ થાળી ભરી દીધી. વાહ ભાઈ વાહ, ભૂરા કાકા મજા. હાલે લે, હાલે આ બોડીગાર્ડે તો થાળી જૂટવી લીધી. હાલે લે, ભૂરા કાકાની આજે કોકને ખબર પડી ગઈ ભૂરા કાકા આમંત્રણ વિનાના જમવા આવી ગયા છે. જો કહી દીધું લા ભાઈ કે જમવા બમવા દેવું નથી, જવા દ્યો, નીકળો નીકળો. આજે નો આયલું.